આ બધા પર્વતારોહણ કરીને જો બધા આવે છે રિટર્ન. બધા બધા મોજમાં છે ને?
જવા દે, વાંધો નહીં, કઈ ના થાય. હાથે બ્રેક.
આ તો ગાડી ખાય.
જો જો, આમ જો જો જો.
Good morning and welcome back to our channel again. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બધા આવી ગયા છે કિચનમાં અને કિચનમાં જો અમે જ્યારે કિચનમાં આવીએ ને તો અમારું કિચન આવું જોઈએ આખું. આ તો કૃષ્ણાબેન પણ આવી ગયા છે.
હા,
કૃષ્ણા, બધા એમ પૂછતા તું સ્કોટલેન્ડ કેમ નો આવી એમ?
હું આવીશ નેક્સ્ટ યર.
કેમ નો આવી આ વર્ષે તું?
મને આ વર્ષે મારા જોબ પરથી રજા નથી મળી, નેક્સ્ટ યર પ્લાન છે.
હું સ્કોટલેન્ડ જવાનું
હવે તમે જ્યાં ગોઠવો જાવ, નકરું સ્કોટલેન્ડ ન જોવે ને પછી આપણી રીતે.
ને સ્કોટલેન્ડ તો અમે બે ત્રણ વાર જોવાના છે એવું છે.
હા, તો વાંધો નહીં, તો આવશું અમે, તો અમે જોવું.
હે ને?
પછી તમારી ઈચ્છા હોય, અમે એકવાર જોઈ લીધું, અમે બીજી જગ્યાએ જવાના, તો પછી અમે એમ કરશું.
અમે નેક્સ્ટ યર ઇન્ડિયા.
અમે નેક્સ્ટ યર ઇન્ડિયા જવાનું
તો નિકુંજને લેતા જજો, તો નિકુંજને લેતા જજો.
નહીં, બહાર નો જઈ શકો.
બહાર શું છે? બહાર શું છે એ મને કે પેલા. તારે હરે ફરે બહાર જવું હોય.
હવે અહીંયા બને છે ભાજી.
સવાર સવારમાં ભાજી.
સવાર નથી, અગિયાર સાડા અગિયાર થવા આવ્યા, એને એને બપોર કહેવાય.
બપોર પડી ગયું, બપોર પડી ગયું, બપોર પડી ગયું.
આજે બપોરની ભાજી.
તો ભાજી એટલા માટે બને છે કે અમારે બધાને આજે રજા છે અને ક્યાંક બહાર જવાનું છે, પણ હજી સ્થળ કઈ નક્કી થયું નથી. એને કૃષ્ણા?
ક્યાં જવું પણ?
જાશું જઈશું. તાર ન હોય તો ઘરે રહેજે,
મેં સ્પેશિયલ રજા પાડી છે આવવા માટે, સ્પેશિયલ રજા પાડી છે મેં.
તું ઘરે રહેજે તમ તારે. ના ના, તો તને એમ લાગતું હોય તું તો તાર ઘરે રહેજે. કે આશીષ? Bless you. જય સ્વામિનારાયણ.
તમે
તો એમાં એવું છે કે હવે રિયલી સ્થળ કાંઈ નક્કી નથી ક્યાં જવું એમ. અમારે અને બાજુમાં હિરલબેન ને અને ડિમ્પલ ને બધાને રજા છે તો ક્યાંક જાશું. પણ અમે લોકો એવા બહાર જતા પેલા અમારા નાસ્તાની વ્યવસ્થા કરી લઈએ, એટલે વિચાર છે ભાજી પાવ જોડે લઈ જવાનું. તો અહીંયા બને છે ભાજી.
હા,
ત્યારે લેવું પડશે.
ભાજીનું કુકર બફાઈ ગયું છે, હવે તડકો બી લાગી ગયો છે, મિક્સ થાય એટલી વાર છે ભાજીમાં.
મૂકો છે રોટલું
લાઈ લાઈ ગરમ છે ને. ભાજી ભાંગવાનું ભાંગી ગયું છે એટલે બ્લેન્ડર થી જુગાડ કરવો પડશે. રહી ગયા હોય ને કોક
બે જણા મીંડા છે ભાજી મંડાવ ભાંગવા હો.
ઉતાવળ હોય તો શું કરવું બોલો? એક હલાવે ને ભાંગે છે. જો મિક્સ કર, એક મિનિટ જ છે.
ગેસ બંધ છે પણ
આપણું તવલું છે ને હાવ આછું છે આ.
બેસી જાય.
પણ તવલાએ રંગ રાખી દીધો સ્કોટલેન્ડમાં. કૃષ્ણા સગડી ઉપર હાલે, ગેસ ઉપર બધી હાલતું, સગડી ઉપર આ જ હાલતું હતું.
વધારે યુટ્યુબ છે. સગડી ઉપર હાલતું તો
પાણીપુરી ને પૂરી તળી ને મેગી બનાવી ને બધું. આમાં શું કહેવાય કે અને ધમધમાટી પતલું છે ને, પૂરી તળી ને આ શું કહેવાય, તાર તેલ તરત આવી જાય.
પૂરી કરી.
ચલો, આમાં શું છોકરાઓની
તો ચાલો ફાઇનલી બધા રેડી થઈ ગયા છે. ઓ બધા કે નવા કપડા પહેરી આ નિકુલ છેલ્લે છેલ્લે ખાવા બેઠો.
આ
તો હવે પીક District જવાનું નક્કી થયું છે અને જઈએ છીએ બધા પીક District. તો ચાલો હવે જોઈએ કોણ કોણ આવે છે. ચાલો રેડી બધા?
Ready ready.
બધા રેડી થઈ ગયા પણ હવે ગાડીઓ નથી ઉપડતી.
હજી તો પીક District
હું કે Krishna?
બોલમાં
પીક District માં હજી કઈ જગ્યાએ પીક District જવાનું એ હજી તો એ જોવાનું છે એમાં.
National park, Peak District National Park. હાલો હવે હિરલબેન, તમારા સાત હજાર ના ચશ્મા પડી જાય, બે જાઓ ગાડીમાં.
ભૈયા ભૈયા
હાલો હાલો ગોઠવાવ ગોઠવાવ.
કઈ રીતે બેહવાનું છે? તું વયા ભાણા અહીંયા આગળ. ના ના, હું તણી પાછા બે જાય.
બધા જાગી ગયા કે જે ભૂતા છે ગાડીઓમાં? કેટલું રહ્યું આશીષ? અગિયાર મિનિટ. ઓ ગાડી હાકી હો, આમ સ્કોટલેન્ડ એટલી હાકી નાખી. પણ એવો જ આવી ગયો છે.
તમારે ફરવું છે તો પછી ગાડી રાખવી પડે ને.
ફેરવીશ ફેરવીશ. હા નજીક આવ્યો, નીચે ઉતરે છે હવે, ઉતરી ગયો છે. સ્કોટલેન્ડ ના રસ્તા હતા એવા આવી ગયા હો આશીષ.
હે ને, આ તો ઊંધામાં ખાડામાં નાખે એવું લાગે આપણને.
હા નહીં નાખે પણ સીધું જ રહેશે. પેરાગ્લાઇડિંગ વાળા છે ભાઈ. હા
ડુંગરા ડુંગરા.
ડુંગરા હો ડુંગરા. મસ્ત ટાઉન છે કે કેમ ડેકોરેટ કરેલું છે,
હમ ઇંગ્લેન્ડની મેચ ગઈ ને હમણાં,
કે બધી ફ્લેગ લગાવ્યા છે.
હારી ગયો ફ્રાન્સ. ફ્રાન્સ
ત્યારનું લાગે.
ઓગણીસો બે નું છે તો ઓગણીસો બે નું.
હમ ક્યાં આવી ગયા પાછા આપણે નિર્વા? સ્કોટલેન્ડ ભૂલાતું નથી કે?
આપણે ઝાડવાની
ફાઇનલી બધા પહોંચી જ ગયા હો.
હા, ફાઇનલી આવી ગયો.
બધા પહોંચી ગયા છે ફાઇનલી. શું છે ન્યા મંત્ર? હા શું કે રિવર? ઓકે રિવર છે.
આ ત્યાં પપ્પા રોલાબ નાખી દે, પપ્પા પછી લઈ લેજે. ઓકે, કાંઈ નાખી દેજે.
આ કુદરત
પાકું છે ને?
કુદરતી લસરપટ્ટી ને સડીને ખાવાનું કોણ પણ.
મારથી મારથી
ભાજી ખાવી છે, લસરપટ્ટી નથી.
મારથી શરૂઆત.
ભાજી ખાવી છે પણ લસરપટ્ટી નથી.
ભાણો કે અત્યારે તેને ભાજી ચાલુ કરવી એટલે મારે ઉસકાવી નહીં કે.
હા તો થાય હો.
ત્યાં ઉભા રહ્યો.
મંત્ર જોજે હો, નીચે પડશો પછી.
એનો આટલો બધો તો નહીં ચડતો. સુપર
ગાય હતી હિરલી.
હા દેખાય પણ હજી. હા જો ને, ચાર પગ તો દેખાય, પૂંછડી હલે છે એની.
હમ
તો એટલું ટ્રાફિક છે.
રાજ્ય તો
આમ જુઓ મારી વાત હમણાં હું કરો ખબર, અહીંથી આપણે ચાલુ કરીએ ને તે ઓલો પેલો પોકે ને ઊભું રહી જવાનું બે મિનિટ, તો બની જાય.
હા હમ એટલે કે બધા પથ્થર ઉપર એક એક ઉભા રહી જાવ.
હાલો છેલ્લે જે રે ને એ વાયા વાળાને બે મિનિટ સંભાળ લેજો.
હું છેલ્લે છું. હાલો લાવો ફોન.
ભાઈ ઠેલ લઈને તું મારી પાસે.
ચાલો મંત્ર એને બી કેરફુલ. ઓકે,
રાહુલ એમ ન કરતા. હું તો તમને બેન નવરાઈ દી નાખી.
બસ બસ
નાસ્તો ચાલુ થઈ ગયો છે.
થઈ ગયું. હારું હારું બંધ એનું. આપણે આપણો ચાલુ કર્યું.
નીચે
હા
તો લાવો સેવડો થોડોક નાખો બધા.
બસ આશીષ બસ. આ બધા જમતા જમ
ફોટો શૂટિંગ ચાલે છે જો અત્યારે અહીંયા.
લ્યો લ્યો, બાથવું નથી, ફોટા પાડ લ્યો.
આને સાત હજાર ના ચશ્મા થી મને અડવાય નહીં દે.
હા લે લે લે, સાત હજાર ના.
એટલે એટલે તને નથી દેતો અત્યારે હું.
નંબર એના.
આગળ રાહુલભાઈ
આ આપણે લેડીઝ લેડીઝ યાદમાં રહે. હાલો ને એક પાડવી. હાલ ડિમ્પલ. હાય શેતના ભાઈ ઘરે ઠેલો દઈ જાવ
કોણ પાડે ફોટો પડાવે?
એ શૂટિંગ નથી ઉતારવાનું.
બધા કેમ થાય છે તું?
આટલું ઉપર ચડ્યા છે, હવે જોવી ઘણા ઉપર આવી ગયા હો. હા
થોડા કામ છે.
એ બાપા, હા ચડી ગયો. આમ જો કેટલા ઉપર આવી ગયા છે બતાવો. માર દાંત કઢાવો મને, એક તો માર માર ચડું છું. આય
આ પર્વત રોહણ તો કરીને આવ્યા અહીંયા.
Done done.
આ ડોહી જો, આ ડોહી, આ ડોહી.
પરસેવો જો, પરસેવો, ગરમી નીકળી, ગરમી.
એમનું થોડું વિચાર કરું છું, પર્વતારોહક કઈ રીતે ચડતા હશે?
હે.
ઓલું હજી ને અટક્યું છે. આ ચડવી જ છે, આ ઉતરવામાં કેમ થાહે?
ઉતારો બીજી સાઈડ છે.
હે બની ગયું.
ઉતર જો, કૃષ્ણાબેન ચશ્મા પહેરીને આવે છે.
હાથ પકડવાની વાત રાખમાં.
બસ હવે નો પીવાનું. ઊભી થા,
ઊભી થા, ઊભી થાય, ઊભી થાય દીકરા, ઘડીક ઊભા થવા દે ટેકો.
હું ઓલા ચિરાગ ને કહું તો આશીષ ને કહું, ઉપર વયા ગયા હલવા હે તો શું કરશું આપણે?
પહોંચી ગયા. આ તો ચાર પગે હાલે.
અહીંયા બેઠી હવે.
પગ લસરે છે આમાં.
અમરનાથની જાત્રા
બસ સ્વામિનારાયણ ભગવાન યાદ આવી જશે.
એટલે અમરનાથની જાત્રા એટલી અઘરી નહીં હોય એવું છે.
તેત્રીસ કરોડ દેવતા દેખાઈ ગયા.
આ તો જો ક્યાં પૂગ્યા, ઘેટા બોલાવે એમ કે છે. કેમ છું?
ચડાઈ જાહે.
બધા હા હા કરતા જશે ને ચડતા જશે.
કેટલું ચડ્યા પણ તોય આપણે જોઈએ તો પાછું વાળું જોવાનું થતું જ નથી.
વાહ, ટોચ ઉપર આવી ગયો છે તો.
આવ્યા હો. આમ જો આ બધા રાહુલભાઈ જો થોડી દખાવીને બેહી ગયા. ફાઇનલી જો બધા પહોંચી ગયા છે. આશીષ thank you, મને અહીંયા સુધી ચડાઈ દીધી તમે.
ઓલા રસ્તે જવાનું છે આપણે પાછું. છોકરા તો આવી ગયા બધા.
બાપા રે, છોકરાઓ આવી ગયા. ક્યાં ચડ્યા તો ઈ
અમે પહેલા આવી ગયા હતા. હું સૌથી પહેલા ચડી ગયો.
તું તો છે જ ને આપણે. નેવરા ડુંગર પર આવીને ખુશ થઈ ગયા છે.
હે.
હમ
હવે ટોપ ઉપરથી નીચે બધા જાય છે હવે. રાહુલભાઈ ધ્યાન રાખજો બધાનું.
આ બધા હાથ પકડી ના લો.
जा जाओ, सब झुंड में रहेंगे, झुंड में.
આમ હાથ પકડો, હાથ. હાલો ત્રણ, હું તમારા પાસે જાનમાં જવાનું.
હાલો વાર છે.
હજી વાર છે જાન.
ચલા હાથ જો જો
ખાલી વીડિયા માંગે છે.
વાહ, ટ્રેન ગામ જો, રેલગાડી મસ્ત ચાલી જાય છે હો. Bye bye
તમે ઉપર જ રહેજો, તમારે નીચે આવવાની કઈ જરૂર નથી.
bye bye.
બાપુ આવા જો, આવા જો.
તમે ઉપર રહેજો.
બહુ બહુ છૂટા છૂટા આવો.
આ તો ધીમે ધીમે લસણપટ્ટી ખાતા ખાતા નીચે જાયલા બધા.
ચાલો
ઊભા રહેજો તમે.
એ કોથળા લેતા આવ્યા હોત ને આ કોથળામાં બેહીને સીધા નીચે.
પેન્ટ લીલા થઈ જા હે.
પેન્ટ લીલા થઈ જાય, પોહા હે.
તમે ઊભા રહેજો ભાભી. તું ચેતનાબેન ઘડીક કામજો. લાઈનમાં
આવી જો, આવી જો.
ચેતુ ચેતુ.
યે યે.
વાહ વાહ,
કરી દો.
પેન્ટ તો હાજો છે ને એમ કે થ્રી ઇડિયટ જેવું.
બધા ચાલ આપણે હોય એવું લાગે છે અત્યારે તો.
એમ નહીં રાહુલભાઈ, લીલા પેન્ટ થાય તો કોક એમ કે
હું આગળ જાઉં છું, જો સડસડાટી જાઉં છું.
નહીં ચિરાગ, રેવા દો ને, વાગશે.
કા શું ના થાય.
આ કોની પાસે આગળ ફોન છે? રાહુલભાઈ, જરીક શૂટિંગ લ્યો ની.
ઓલો મન તો નીચે ભાગી ગયો.
ની
હા, હાથ યુઝ કરવાનો હોય.
હાથે બ્રેક યુઝ કર.
આ ગાડી તો ગાય ગા થાય તો.
જવા દે, વાંધો નહીં, કઈ ના થાય. હાથે બ્રેક.
આ તો ગાડી ખાય ગા.
જો જો આમ જો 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 જો, જવા જો. હા જો.
પવડાણો નથી તો નકર ટટ ઓલું થાય.
આ નથી દુખતો એટલે કાંટા વાગે.
મને ત્યાં છે ને મને હાથમાં બે ત્રણ જગ્યાએ કાંટા વાળું અડી ગયું છે. જોજે મંત્ર વાગશે.
સાચું કહું છું.
આ હવે થોડુંક જ છે, ઉતરી જાવ. જો હું ઉતરી ગઈ. આવો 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 કૃષ્ણા. કૃષ્ણા ઉતરે ને એ બેસ્ટ રીત છે હો કૃષ્ણા.
મજા આવી પણ.
આવડી મોટી એમ નહીં, આટલી મોટી લસરપટ્ટી કોઈ દી ખાધી હતી?
હું તારો ટેન્શન લેવા.
આ ખોટું શૂઝ વોશ કરમાં મંત્ર રેડી જ છે બરોબર.
તું નહીં પલાળતો.
આ જો આ ડુંગરામાંથી ઝરતું પાણી છે આ.
આ તો આવતી તાજું પાણી.
હમ
પીવું છે. છી ગંદુ છે નહીં.
આ ના પીવાય, બધા હાથ ધોતા.
કઈ પીતા નહીં હો પાણી આપી પીતા નહીં.
હાલો, હાથ આગળ ધોઈ નાખ્યો. હાલો.
રીવા, બહુ મજા આવી હો.
હું નિકુંજ તમને એમ જ કે નિકુંજને મોકલાવ ને તો સારું હતું મારા કરતા.
વાહ,
બહુ મજા આવી.
મારે ને ત્યાં પણ મજા કરી ને
મેં કરી પણ નિકુંજ રહી ગયા ને એમ.
એ કરશે હજી લંડનમાં જ રહેવાનું છે કા ભાઈ?
નેક્સ્ટ ટાઈમ એને જો અહીંયા રૂમાલ બાંધ્યો છે.
રૂમાલ.
ફોન જોઈએ છે.
એલા ભાઈ, ભાજી કેવી લાગી ડુંગરો ચડીને આવ્યા પછી?
કાંદા.
રીવા, તું નો આવી?
કાઢી લે ને પણ.
સરસ. જો ગરમા ગરમ ભાજીનો ડબ્બો ખુલી ગયો, ગરમ રહેશે
હા છે એમ તો. લે આ ધારા તારી.
તોય બધાથી વધારે એન્જોય કર્યો હોય ને તો મંત્રાય અને રાહુલભાઈ.
મેં હોતા નો.
આશીષ.
લ્યો,
આય મને કાંદા આપો ને.
લાવો ગ્લાસ.
ભાઈ તું નો આવ્યો ને તે સારું ડિસિઝન લીધું હો, માણ ઉપર ચડી ગયા.
મેં તો અહીંયા લાવ્યો, મેં કીધું ઝઘડો થયો. અહીંયા ઓલું કપલ નહોતું,
ઓલું ગીત વગાડતું તું ઈ
બેન હાલવા મળ્યા, પછી છોકરાઓને ઉપરથી ઓલા ભાઈએ બોલાવ્યા, ચાલ્યા.
એવું કર્યું બેન, આવું કર્યું બેનું એ બોલો.
ઓલી પણ હાલવા
એમાં જ લોસો પડ્યો.
એમાં લોસો પડ્યો.
હા
લોસો કેવો જો ખબર છે, છોકરાઓ બે ઉપર ઉપર ડુંગરો ચડવા ગયા, ત્યાં અહીંયા છે ને ઓલા ભાઈ બિયર પીવામાં જ રહ્યા. ઓલા બેન કે હાલો ફોટા ને આમ આમ કરતા હતા, સુઈ ગયા હતા. એમાં ઓલા બેન નો હેલો ને
લે તારા.
જો એટલે બાયુને ફોટા પાડી દેજો, નહીતર બાયુ હાલવા મળશે હે ને.
એટલે તમે હગ નથી કરતા અહીંયા, સમજ્યા? કે આવું થાય પછી ત્યાં જોઈને આ ઉભું રહેવાય.
આ ચાલો હવે બધું પેક નથી કરવું.
તું ન્યા ધ્યાન રાખ પગે. જો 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 ધીમે જો જે બસ.
જો ઓલા ભાઈ ઉતરી ગયા નીચે.
મસ્ત ઠંડુ પાણી છે ભાઈ.
જો કોઈ રસ્તો ન હોય પણ તો ઈ લોકો સામે આવ્યા.
આ બધા પર્વતારોહણ કરીને જો બધા આવે છે રિટર્ન, બધા બધા મોજમાં છે ને?
તારાને ધન્યવાદ આપવા પડે કે એણે હું કે હાઈ હિલમાં એણે આખું ઓલું ચડી ગઈ રિયલી, અને પાછું કિડ્સ ને જોડે લઈને ચડી, ઈ જોવાનું મેન કામ.
મોટું કામ મેં કર્યું છે.
હા
હેલો કે હવે
જય હો બાપા.
હેલો કે હેલો.
હેલો
પણ થુપી છે અત્યારે,
સુપી છે નો નો આર્યો આર્યો આ શું છે
પગમાં વાયગું લાગે છે કંઈક. જો
વાગ્યું વાગ્યું.
વાયગું વાયગું કંઈક વાયગું. ગો
ઈ આમાં કેમ ભાઈ લાવ હાલ ને
મજા પડી ગયો.
એમાં કેવું?
ઘેર જાવું ગમતું નથી.
ફાઇનલી ડેસ્ટિનેશન આવી ગયા પાર્કિંગમાં.
હિરલ ઈ બાકી રહી ગયું આપણે.
હા, એ બાકી રહી ગયું, એના તો સ્પેશિયલ ધક્કો ન ખવાય પછી. હાલો જઈ આવી.
બધા માલ બધા આવી ગયા છે ને, કોઈને હું તું ને કોને રોકાવું તું?
હા, બધા આવી ગયા. કોને રોકાવું તું?
જો પાછળથી આંગળી ઊંચી થાય એમ નહીં. આપણે જે એટલું ફરીને આવ્યા છે તોય કે આપણે ઈ કે કાંઈ વન નાઇટ સ્ટે ના કરી શકીએ બોલ લે. હે?
એ હું ઓલી ઊંધી.
લસરપટ્ટી હતી ને એના માટે સ્ટે
સ્ટે થતો તો બધાયથી વધારે મોજ એણે કરી હશે બંતુભાઈ. રીવા આવી?
રીવા ક્યાં છે?
અહીંયા.
પડી પડી.
નથી પડી મારે. આ નિકુંજભાઈની છે.
પડી ગઈ, પડી ગઈ.
તમારી છે.
ચાલો, થઈ ગયું.
હા, બે તો છે.
થઈ ગયું.
થઈ ગઈ.
બધા પત્તા રમે છે.
અરે હાચા પૈસા તો પેલા બંધ રાખે, બંધે બંધ રમે.
આના પૈસા
આ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે ને.
કાલથી આ સોમવારે. બે ને ડે- હું કે back to back colour colour. હવે હવે તે પાડો. હવે બે તારે બે વાર આવી ગયા, તારે બે વાર. હવે કોનું લક આવે છે?
હવે જોઈને.
એમને ઘરમાં
એમને આ વરાજાને વહોદાડી નથી કે આવતું જ નથી.
રમીએ.
પૈસે નો રમાય બાપા.
અરે એમ ના.
અચ્છા, મેં કોને રજા હશે?
રમે છે.
આપણે બેંક હોલિડે છે.
બધા સાથે.
આ બે એવું કર્યું ને કે કિસી કા નંબર નહીં આયેગા.
આનું કઈ બોલે કેમ થાય?
રિયલી ભાણા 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 કરતો ત્યાં સુધી વેચરો, પછી આને ક્રોસ બૂટ નો ઘા છોડ, પછી વેચરો વેચરો.
એ ભાઈ રાહુલભાઈ છે કે બે હું જ પેલા ઓલા બે ખાધા તે ચાર ખાઈ ગયા.
હાલો હાલો, ઊભા થાઓ, રાતના બાર વાગ્યા હો. હવે મળીએ પછી. ચલો, બાય બાય.